કોલકાતાની ઘટનામાં રેસીડેન્ટ તબીબોનો વિરોધ યથાવત છે, ત્યારે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના રેસીડેન્ટ તબીબોનો અનોખો વિરોધ જોવા મળ્યો છે. રેસીડેન્ટ તબીબોએ કાળી પટ્ટી બાંધીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. પ્લેકાર્ડ અને કાળી પટ્ટી બાંધીને તેમણે દેખાવ કર્યો. તબીબોની સુરક્ષા વધારવા અને કાયદો લાવવાની માંગ છે.
પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ જોડે બનેલી રેપ વિથ મર્ડરની ઘટનાના વિરોધમાં આજે પણ Surat નવી સિવિલ હોસ્પિટલના રેસીડેન્ટ તબીબોનો રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. અને જોઈ શકાય છે કે આજે રક્ષાબંધનનો પર્વ છે અને આ રક્ષાબંધનના પર્વ નિમિત્તે રેસીડેન્ટ તબીબો દ્વારા અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કાળી પટ્ટી બાંધી અને આજે રક્ષાબંધનના દિવસે સરકાર મહિલા તબીબોની રક્ષાનું વચન આપે તે માટેની માંગણી છે તે અહીં કરવામાં આવી રહી છે. અને તે જ કારણ છે કે આજે જે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રેસીડેન્ટ તબીબો આ પ્રમાણે સરકાર સામે પોતાનો રોષ અને વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. મહત્વનું છે કે પશ્ચિમ બંગાળના કોલકાતામાં જે મહિલા તબીબ જોડે રેપ વિથ મર્ડરની ઘટના બની છે તે ઘટનાએ દેશભરના લોકોને હચમચાવી દીધા છે અને તેના વિરોધમાં નવી સિવિલ હોસ્પિટલના જે રેસીડેન્ટ તબીબો છેલ્લા કેટલાક દિવસોથી જે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. એક પ્રકારની જે માંગ કરવામાં આવી છે કે કડક કાયદો લાવવામાં આવે અને જે મહિલા તબીબોની સુરક્ષા છે તે વધારવામાં આવે. ત્યારે જોઈ શકાય છે કે આજે આ પ્રમાણે જે તબીબો છે તે કાળી પટ્ટી બાંધી અને પોતાનો જે રોષ છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે તબીબો જોડે વાત કરી, આજે કાળી પટ્ટી બાંધી અને વિરોધ નોંધાવવામાં શું કહીશું?
સોરી,
આજે વિરોધ કઈ રીતનો છે? કાળી પટ્ટી બાંધવામાં
આજે વિરોધ છે, રક્ષાબંધનનો દિવસ છે, તો એના માટે અમે બધા પેશન્ટ્સ ને પેશન્ટ્સના રિલેટિવ્સ જશે એમને આ રીતની બ્લેક રિબન બાંધીને અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ.
કઈ ઘટનાને લઈને?
જે કલકત્તામાં જે એક અમારા કલીગનું રેપ ને મર્ડર થયું છે એના રિલેટેડ આ વિરોધ છે કે ગવર્મેન્ટ અમને સીપીએ પ્રોવાઈડ કરે, સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ, કે જેમાં ડૉક્ટરને પ્રોપર સેફ્ટીની ફેસિલિટી પ્રોવાઈડ કરે.
ઓકે, તો તબીબોની સુરક્ષાને લઈને અહીં માંગ કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે આ પ્રકારે જે માંગણી છે તે અહીં કરવામાં આવી રહી છે. ત્યારે તબીબો જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, આજે શા માટે કાળી પટ્ટી બાંધી અને વિરોધ?
हम लोग आज अपना प्रोटेस्ट इसके थ्रू दिखा रहे हैं, हम दिखा रहे हैं कि हम सब यहाँ पे जो हमारी बंगाल की बहन है जिसके साथ जो गलत बलात्कार जो हुआ है, हम सब उसके सपोर्ट में हैं। और यहाँ से हम सब लोग अपना आज रक्षाबंधन के थ्रू एक दूसरे के लिए अपना प्रोटेक्शन दिखा रहे हैं। और हमारी गवर्नमेंट से ये मांग है कि वो जल्द से जल्द इस केस में अपना रिजल्ट सुनाए और सेंट्रल प्रोटेक्शन एक्ट के लिए जो एक्शन कमेटी बिठाई गई है वो जल्दी से किसी नतीजे पे आए।
સેન્ટ્રલ પ્રોટેક્ટ એક્ટ લાગુ કરવાની માંગ છે તે અહીં કરવામાં આવી રહી છે અને તે જ કારણ છે કે આજે રક્ષાબંધનનો પર્વ છે એકબીજાને કાળી પટ્ટી બાંધી અને આ ઘટનાનો સખત શબ્દોમાં તો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, પરંતુ તેની સાથે સરકાર પાસે એક સુરક્ષા કવચ છે તે તબીબો માંગી રહ્યા છે કે આજે રક્ષાબંધનનો પર્વ છે ત્યારે સરકાર જાગે અને જે મહિલા તબીબોની સુરક્ષામાં વધારો કરવામાં આવે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First.